જે જે ગામે મહિલાની હત્યાનો બનાવ બન્યો હતો જેને લઈને તેનો પતિ હત્યા કરીને ફરાર થઈ ગયો હતો જેને આજે સાંજે પાંચ વાગ્યાના અરસામાં પોલીસે ઝડપી પાડ્યો હતો અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી જેમાં આ હત્યા કરવાનું કારણ શું તે બાબતે આઈપીએસ અંશુલ જૈન સાહેબ શું કહે છે તે સાંભળો જી સર સર ગઈકાલે તળાજાના પિંગળી ગામે જે પતિ એ પત્નીની હત્યા કરી અને એમાં આજ સુધીનું જે અત્યાર સુધીનું ઇન્વેસ્ટિગેશન છે આપનું એમાં શું આપશે કહેશો ગઈ તારીખ બત્રીસ આઠના રોજ સાંજે આશરે ચાર વાગ્યાની આસપાસ તાળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે ત્યાં અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખીને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને ઘરવાળાને પણ જાન હતી અને બનાવ એવો પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે જેથી એની મોત થઈ છે માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતો રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસંધ અટક કરવામાં આવ્યું છે અચ્છા સર આ પતિ જે છે ભાગી ગયો એ હત્યાનું કારણ શું બતાવે છે હત્યાનું કારણ પતિ પત્નીના ઝઘડો છે અસ્મિતાબેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના ત્રણ બાળકો છે તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યું છે અને આમાં પછી જે મરંજનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરંજનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અચ્છા અને સર જે આરોપી ભાગી ગયો હતો આપણે તેને ત્યાંથી કઈ રીતે પીકડ્યો અને કઈ ટેકનિકથી પગડ્યો છે આરોપીના હ્યુમન સોર્સની મદદથી પાલિતાના રૂરલના વિસ્તારમાંથી પકડવામાં આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે પાંચ વાગે એની ધુરંગ સાથે અટક કરવામાં આવી છે